નવીનીકરણ કરવામાં આવ્યું હતું હાલમાં સતત બીજા દિવસે પણ ભુવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો સામાજિક કાર્યકર પરમાર કમલેશ દ્વારા માથા ઉપર રોડનો ટુકડો મૂકીને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો વડોદરા શહેરમાં વોર્ડ નંબર ત્રણ ફતેગંજ મેન રોડ વિસ્તારમાં થોડા દિવસો પહેલા જ રોડ નું નવીનીકરણ કરવામાં આવ્યું હતું હાલમાં સતત બીજા દિવસે પણ ભૂવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો પરમાર કમલેશ સામાજિક કાર્યકર દ્વારા માથા ઉપર રોડ ટુકડો મૂકીને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો સાથે જ સામાજિક કાર્યકરે વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં વગર વરસાદે ભુવા પડતા જ ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં બેરીકેટ લગાવીને રોડ બંધ કરવામાં આવ્યો કારણ કે જો સામાજિક કાર્યકર દ્વારા જણાવ્યું હતું કે આવા રોડ કોન્ટ્રાક્ટરોને બ્લેક લિસ્ટ કરવા જોઈએ સાથે તેઓની ડિપોઝિટ જપ્ત કરવી જોઈએ અને રોડ રસ્તા શાખાના અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ ફતેગન વિસ્તારમાં વોર્ડ નંબર 3 ની અંદર આજે જે કહેવાય છે કે ગઈકાલે પણ એક ભુવો પડ્યો તો આજે ફરીથી એક મહત્ત મોટો ભુવો પડ્યો વગર વરસાદે ભુવા પડતા હોય આટલે વડોદરા શહેર માટે શરમજનક બાબત કહેવાય સાથે જ્યારે ટૂંક સમય પહેલાં જ્યારે રોડ બન્યો છે ત્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું જોઈએ પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે વડોદરા શહેરની અંદર કોન્ટ્રાક્ટર અધિકારી અને નેતાઓ આ ત્રણના ત્રણ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતા હોય છે એના કારણે નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં વપરાતા હોય તેમ લાગી રહ્યું છે સાથે જે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શોભા નથી આપતું એટલે ખાસ કરીને આપણા ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આવા ભ્રષ્ટાચારીઓની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ સાથે અધિકારીઓને પણ સૂચના આપવી જોઈએ અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે માનનીય વડાપ્રધાન સાહેબ ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત થતી હોય પરંતુ એમનું જ્યારે કોઈ પણ જાતનો એ ગાડી તમે જો કે વડોદરા શહેરની અંદર કોઈ સાંભળવા તૈયાર નથી એટલે ખાસ કરીને વડોદરા શહેરના નેતાઓએ પણ આગળ આવી અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માગણી છે